અબડાસામાં વાયરલ થયેલા ઓડિયો બાદ ચકચાર ફેલાઈ છે, જેમાં કોંગ્રેસ નેતા અંજલિ ગોરે PSIને વેધક પ્રશ્નો પૂછ્યા છે. એક તરફ પ્રમુખના બોર્ડ લગાવનાર ઇબ્રાહીમ કેર અને અલી લાખા પર કાર્યવાહી અને બીજી તરફ ધારાસભ્યના પરિવાર ઉપર કોઈ પગલાં નહીં એવા આરોપો સામે આવ્યા છે. પોલીસની કાર્યવાહી પક્ષપાતભરી હોવાના આક્ષેપો હવે ચર્ચામાં છે.
હાજી બોલો.
નમસ્કાર જિલ્લા કોંગ્રેસથી અંજલિ ગોર વાત કરું છું.
હાજી બોલો ભાઈ.
મજામાં સાહેબ?
મજા મજા.
સાહેબ મારે પૂછવું એ હતું તમે અબડાસા તાલુકા પંચાયતના અમારા પૂર્વ પ્રમુખ છે બેન તેજબાઈ લાખા કેર. એમના સગા ભાઈ અલી લાખાભાઈ કેર ઉપર નંબર પ્લેટ બાબતે ગુનો દાખલ કર્યો છે.
હા. જી.
હું જાણું છું ત્યાં સુધી સાહેબ તમે ન કદાચ અબડાસામાં છો એટલે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહને ઓળખતા હશો. ઓળખો છો?
હા બોલો.
એમના દીકરા ધારાસભ્ય છે?
હે?
એમના દીકરા ધારાસભ્ય છે કે પ્રદ્યુમનસિંહભાઈ ધારાસભ્ય?
તમે બેન મને લેખિતમાં આપો.
ના ના લેખિત નહીં સાહેબ. તમે જવાબ આપો.
એમ.
તમારા પરિવાર કોંગ્રેસના પરિવારના સભ્યો ઊભા રહ્યો.
મારી વાત સાંભળો. ઓ બેન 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 ગુસ્સો નહીં કરવાનો.
તમને બળતરા ક્યાંથી થઈ છે ને એ તમને કહું છું. ફોન ના કાપજો.
ઓ ગુસ્સો નહીં કરવાનો.
તમને બળતરા ક્યાંથી થઈ છે ને એ તમને કહું.
ગુસ્સો નહીં કરવાનો બેન.
કે તમારે ઓલા અલીએ તમને દેશી દારૂની ગાડી પકડીને કીધી.
પેલે લેખિતમાં આપો.
તમારી હિસ્ટ્રી શું છે ને શું નથી અમને ખબર નથી.
લેખિતમાં આપો લેખિતમાં આપો.
નોકરી તમને અહીંયા જ કરવી છે કે બદલી કરાવવાની ઈચ્છા હોય તો અમને કહો.
અરે બેન તમારાથી થાય ઈ કરી લેવાનું.
ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહનો દીકરો એમએલએ છે કે નહીં? પેલી સ્પષ્ટતા કરો.
તમારાથી થાય ઈ કરી લેવાનું બેન.
તમારે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહનો દીકરો અર્જુનસિંહ ધારાસભ્ય છે કે નહીં?
હો.
પેલી સ્પષ્ટતા ઈ કરો.
તમારાથી થાય ઈ કરી લેવાનું બેન.
ના ના થાય કરી લેવાની વાત ન કરો.
હો આવી રીતે નહીં ધમકાવવાનું મને.
થશે તો પછી જોશો. થાય કરી લેવાની વાત જ ન કરો.
હા ભલે ભલે. કોઈ વાંધો નહીં હો. કોઈ વાંધો નહીં કોઈ વાંધો નહીં.
બરાબર મર્યાદામાં રહીને નોકરી કરો. મર્યાદા બહાર જઈને નોકરી કરવાની જરૂર નથી.
હા હા તમે મર્યાદામાં રહીને બોલો બેન.
બાકી તારા વિસ્તારમાં શું થાય છે સાહેબને નથી થતું ઈ તને ખબર નથી.
ઓ બેન. તમે મર્યાદામાં લઈને બોલો.
અરે તું મર્યાદામાં રહીને તું એક ભાઈને તુકારો દેસ.
હો.
કર રેકોર્ડ.